કે આપને એમ થશે કે વીસ પચીસ મણ ધાણા થશે, પણ એ ધાણા આપણા છેલ્લે દસ બાર મણ ને પંદર મણે અટકી જાય છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે શિયાળુ સિઝન આવી રહી છે અને શિયાળુ સિઝનમાં શિયાળુ પાકનું ક્યારે વાવેતર કરવું જેથી સારું ઉત્પાદન મળે, દરેક ખેડૂત મિત્રોને એવા કન્ફ્યુઝ રહેતા હોય છે કે ભાઈ આપણે અત્યારે શિયાળુ પાકનું કાયદેસર વાવેતર ક્યાંથી કરવું જોઈએ. માની લ્યો કે જીરું છે, ધાણા છે, ઘઉં છે, ચણા છે, આ વાવેતર અત્યારે આપણે શિયાળામાં વધારે થાય છે, તો એના વાવેતર ક્યારે કરવા જોઈએ, એનો સમય કયો છે? તો હવે સૌપ્રથમ આપણે અત્યારે સમય લઈ લઈ તો અત્યારે આજે તારીખ થઈ ગઈ છે બાવીસ તારીખ, માની લ્યો કે ત્રેવીસ તારીખ તમે અત્યારે વિડીયો જોઈ રહ્યા છો, ત્રેવીસ કે ચોવીસ તારીખ છે, બરાબર છે. હવે આપણે એવું વિચારી હજી કેટલો સમય જાળવવું પડે, વાતાવરણ કઈ રીતે સુધરશે, ક્યારે સુધરશે. એટલે આમાં વસ્તુ આખી એવી બને છે કે દરેક જગ્યાએ એક સરખું વાવેતર થતું નથી. માની લ્યો કે ગુજરાત છે, ગુજરાતના અમુક એરિયા હોય છે જ્યાં ઘણે ઠેકાણે વહેલી ઠંડીની શરૂઆત થાય, ઘણે ઠેકાણે મોડી થાય. તો હવે આપણે એમાં ડિસિઝન કઈ રીતે લેવું? પહેલા નંબરમાં કે સારું ઉત્પાદન ત્યારે જ મળશે જ્યારે આપણે સમયસર પાક વાવશું. હવે ઘણીવાર એવું પણ બને છે કે પાછતરા આપણે કહીએ છીએ કે પાછતરા પાક હોય એમાં સારું ઉત્પાદન મળ્યું ને આગળના પાકમાં ન મળ્યું, પણ વાતાવરણને અનુસાર કેવી રીતનું રહેવાનું હોય છે. તો માની લ્યો કે અત્યારે હજી આ તારીખોમાં પણ વરસાદની આગાહી એક આવી ગઈ છે, તો વાતાવરણ ચેન્જિંગ જોવા મળે છે. એટલે કહેવાનો અર્થ એ છે કે અત્યારે આપણે ધાણાનું વાવેતર કરવા જઈએ અને જો વરસાદ આવે તો આપણે નુકસાની બનવાની છે. તો હજી થોડા દિવસ આપણે રાહ જોવી જોઈએ વાતાવરણ સુધારવામાં, કારણ કે આપણે ગમે તે વાતાવરણમાં વાવી દેવું એ બરાબર નથી રહેતું. વાતાવરણ ઘણા ખેડૂત મિત્રો હજી એવા છે કે જેને સમય હારે લેવા દેવા નથી, એવું મારું જોવાનું છે. એને આજે પડું આપણું ખાલી થઈ ગયું હોય, આપણી પાસે સમય આવી ગયો હોય, છતાં પણ એ મોડું કરતા હોય છે. હવે મોડું કરવામાં કાંઈ બીજો ફેર નથી પડતો, તમારે એ જે દાણો થાય છે ને એ દાણો ઝીણો થાય છે, જાડો નથી થતો, જેથી કરીને આપણું ઉત્પાદનમાં આપને છેલ્લે કાપ જોવા મળે છે. હવે તમે આગળ પાછળ ગમે તેટલું વાવો, પણ આખરે તો એક જ વસ્તુ છે, આખરે બધાય દસ દિવસના ગાળામાં બધાય પાક તમે જોયા હશે કે વળી જશે. ઘઉં હોય તો પણ આગતરા ઘઉં ને પાછતરા ઘઉં હાઈરે જોવા મળશે, ભલે ફરક મળે આઠ દસ દિવસનો, બાર દિવસનો, પણ મહિના દિવસનો ફરક હોય ને પાછળ આપણે પંદર દિવસનો જ ફરક આપને જોવા મળે છે. ત્યારે આપણે જે ઘઉંનો દાણો આગતરા ઘઉં હોય એ જાડા થાય, રાડા જેવા થાય અને પાછતરા ઘઉં ઝીણા થાય છે. તો ગમે તે જીરું એવી વસ્તુ છે કે જીરાના જ્યારે ફૂલની અવસ્થા હોય, જ્યારે મોઘરે આપણે કહીએ છે આવે, ત્યારે એને કવા આવવા માંડે, એટલે કે વાતાવરણ ખરાબ આવવા માંડે, ઝાકરનું વાતાવરણ કવા એટલે કે ઉગમણો પવન વાતો હોય છે, અને જેનાથી એ ફૂલ બરાબર જીરું એમાં બંધાતું નથી, દાણો ઝીણો થાય છે. એટલે દેખાય છે કે દસ બાર પંદર મણ થાય એવું જીરાનો વલ છે, પણ નીકળે છ થી સાત મણ. એનું કારણ પણ એ જ હોય છે.
પછી ધાણામાં પણ એવું જ જોવા મળે છે. ધાણા આપણા હોય છે વલવાળા હોય છે કે આપને એમ થશે કે વીસ પચીસ મણ ધાણા થશે, પણ એ ધાણા આપણા છેલ્લે દસ બાર મણ ને પંદર મણે અટકી જાય છે. હવે ધાણા, જીરું, ઘઉં આ બધું વાવેતરમાં ખાસ ધ્યાન દીધા જેવું છે, જેવી તેવી વાત નથી આ. હવે અત્યારે એક મુદ્દો પેલા લઈ લો કે આપણે ધાણાનું વાવેતર, તો ધાણાને ઉગવામાં વાર લાગે છે, બરાબર છે, જીરાને ઉગવામાં વાર લાગે છે. હવે ધાણા અત્યારે આપણે વાવી દઈએ, જો જેને જેને વરસાદનું શક્યતા નથી, જેને કાંઈ તકલીફ નથી, તો એ લોકો હવે ધાણાનું વાવેતર કરે તો એમાં કાંઈ વાંધો નથી. ત્યારે ચૌદ દિવસે ધાણા ઉગશે ત્યાં વાતાવરણ સુધારો જોવા મળશે, એટલે એ ધાણા છેલ્લે લાંબો સમય સુધી ઊભા રહેશે. અને ઊભા રહેશે એટલે એના બધાય જે ધાણામાં ફૂમકી હોય, જે એના માળ બંધાતા હોય એ બધાય બંધાઈ જાય છે. એને કવા પાછળની ખરાબ ઋતુ એને નડતરરૂપ બનતી નથી, જેથી એનું ઉત્પાદન વધારે મળે છે. અને ધાણાની ને આખરી પ્રોસેસ કેવી છે, ઘઉંની પ્રોસેસ કેવી છે, જીરાની પ્રોસેસ કેવી છે, એના તમામ વિડીયો આપણે બનાવવાના છે. સમય કાઢીને ગમે તે થાય પણ વ્યવસ્થિત રીતે તમને હું વિડીયો બનાવતો રહીશ અને તમારા સુધી પહોંચાડતો રહીશ. પણ ચેનલમાં અત્યારે નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો ઉપયોગી છે લાઈક કરજો અને બધાને શેર કરજો, બહુ જરૂરી વાત છે. હવે ધાણાનું વાવેતર મેં તમને એમ કીધું કે અત્યારે તમને સમય મળે, તમારું પડું કમ્પ્લીટ છે, તો તમારે હવે વાવેતર ધીરે ધીરે ચાલુ કરી દેવા જોઈએ. પછી જ્યાં તમને કીધું એમ કે ક્યાંક વહેલી ઠંડીની શરૂઆત થતી હોય, ક્યારેક મોડી થતી હોય, અમારી ડિસ્ટ્રિક્ટમાં તમારી ડિસ્ટ્રિક્ટમાં થોડોક આઠ દિવસનો ચેન્જિંગ જોવા મળતો હોય, તો તમારે તમારી ડિસ્ટ્રિક્ટ અનુસાર હાલવાનું. પણ કહેવાનો અર્થ બને એટલું વહેલું વાવેતર થશે એમાં આપને ફાયદો મળવાનો છે. એટલે અત્યારે આ ધાણાનું વાવેતર કરો, ત્યારબાદ ઘઉંનું વાવેતર પણ કરી શકો છો. આજે ઘઉંનું વાવેતર કાયદેસર આપણે અગિયારમા મહિનાની દસ તારીખે અમારે અહીંયા વાવેતર કાયદેસર ત્યારે કરી તો એને વાતાવરણ ઓછું નડતરૂપ બને છે અને ઘઉં સારા ઉત્પાદન મળે છે, બરાબર છે. અને ઘઉંનું વાવેતર છેલ્લે બારમા મહિનાની પચીસ તારીખ લગન હું વાવેતર કરવા જાઉં છું તો પણ ઘઉં થાય છે. એટલે ઘઉંમાં બહુ નડતરૂપ બનતું નથી, એ તાકાતવાળો અને હેવી મોલ છે. એટલે એ તમે આગળ પાછળ વાવો ને, કપાસ કાઢીને વાવો તો પણ ચાલે, મગફળી કાઢીને વાવો તો પણ ચાલે, એ પાકને બહુ એવું ડિફરન્સ જોવા નથી મળતો. એટલે કહેવાનો અર્થ એ છે મિત્રો, ઘઉંમાં કાંઈ નડતરૂપ નથી, પણ ધાણા અને જીરું એ બે એવા પાક છે જેના મોઘરે આવે અને વાતાવરણ ખરાબ થાય એટલે એ પાકમાં આપને પાંચ થી સાત મણ ધાણામાં ફરક જોવા મળે છે, જીરામાં બે ચાર મણનો ફરક જોવા મળે છે. જીરું જીરું ઝીણું થાય છે અને એના માળ ઓછા બંધાય છે અને પાણી વગરનું પછી ઊભી ના શકે. વહેલું જીરું વાવેતર હોય કરેલું અને એ ઉગી જાય, બરાબર થઈ જાય અને પછી એને પાણી ના આપો ને તો પણ એ જીરું લીલું રહે છે અને લાંબો સમય સુધી એ ઊભું રહે છે. જીરું જેટલા દિવસ વધારે ઊભું રહેશે એટલા દિવસ તમારું ઉત્પાદન વધ્યું એમ માની લેવાનું. જેટલા દિવસનો કાપ જોવા મળ્યો ઊભું રહેવામાં એટલું ઉત્પાદન ઘટશે. એટલે હંમેશા વાવેતર છે ને સમયસર કરતા શીખો. ઘણા ખેડૂત મિત્રો હજી દેશી હિસાબમાં હાલે છે અને વ્યવસ્થિત ટાઈમે વાવેતર નથી કરતા ને ત્યારે થોડીક નુકસાની આપને જોવા મળે છે. એટલે વાવેતરનો કાયદેસર સમય, કાયદેસર રીતે વાવેતર કરવું એ ખાસ જરૂરી બને છે. અને આપણે કહીએ છીએ કે દિવાળી વહેલી આવી છે આ વખતે. તો એવું પણ જોવા મળે છે કે આપને એવું લાગે છે કે વાતાવરણ આ વર્ષે વહેલું સુધરી જશે, કારણ કે દિવાળી અને જે વિક્રમ સંવતનો જે આપણા મહિના છે એ મહિના પણ એક ખાસ ઉપયોગી છે, જેનાથી ભૂગોળશાસ્ત્ર આખું હાલે છે. એનું કારણ શું કે આજે કહે છે ને કે એક દિવસ કપાતો હોય, વધતો હોય, કપાતો હોય, તો એ વસ્તુ આપણે ખાસ જાણવા એ મળે કે આજે પૂનમના દિવસે જ પૂનમ આવશે. તમે જોયું હશે ક્યારેક તેર મહિનાનું વર્ષ હોય, ક્યારેક બાર મહિનાનું વર્ષ હોય, બે ત્રણ વર્ષ પછી એક વધારાનો ગુજરાતી મહિનામાં એક વધારાનો મહિનો લાગુ પડી જતો હોય. તો અત્યારે તમે જોવા જાવ તો વાતાવરણનો સુધારો છે, પણ વરસાદનું જે કમોસમી વરસાદનું આજે માવઠું થવાની શક્યતા છે, જેના લીધે અત્યારે ઉગમનો પવન વાય છે, ખરાબ વાતાવરણની શરૂઆત થઈ છે. તો એ કેટલા દિવસ રહેશે એ આપણે હવામાનને આગાહી મુજબ આપણે ચાલવું, કે આપણે જાણી લેવું આ હવામાનમાં કે ભાઈ કેટલા દિવસ વાતાવરણ ખરાબ રહેવાનું છે, ક્યારે વાવેતર કરવું જોઈએ, એ પણ આપણે નજર ઉપર ચાલવા જવું છે. હવામાનના ઉપર આપણે હાલી તો આપણે પિયત આપવું ક્યારે એ પણ આપણે જીરું છે એવા પાકમાં આપણે વધારે જાણવા મળે છે કે ભાઈ વાતાવરણ ખરાબ થવાનું છે. અને અત્યારે તો સિસ્ટમ આવી ગઈ છે કે આ ભીંડીમાં બધા લોકો જાણવા માંડ્યા છે અને અંદાજ આવી જ જાય છે કે ભાઈ વાતાવરણ ક્યારે પવન બગડશે, પવનની દિશા બતાવે છે. તો એ વસ્તુ પણ આપણે ખેડૂતોને હવે જાગૃત થઈ અને જાણતું રહેવાનું છે અને એની ઉપર વાતાવરણ ઉપર આપણે હાલવાનું છે, કારણ કે વાતાવરણ સૌથી મોટી વસ્તુ ભાવ ભજવે છે. આજે આપને પણ વાતાવરણ નડતરરૂપ બનતું હોય તો પાકને પણ બને જ છે. એટલે સમયસર વાતાવરણથી જે હવામાન વિભાગ છે એની હારે આપણે ટચમાં રહી એની આપણે આગાહી જોઈ તો આપણે ક્યારે પિયત આપવું, ક્યારે વાવેતર કરવું એ અનુકૂળ આપણે સમય પણ ખબર પડે. પણ કહેવાનો અર્થ એમ, હું અત્યારે તમને તારીખ આપું એ તારીખે તમારે ચેન્જિંગ હોય વાતાવરણ, એટલે તમારે તમારી રીતે તમારે જોવાનું છે કે આપણે આ ડિસ્ટ્રિક્ટમાં કયા સમયે વાવવાથી ઉત્પાદન સારું મળે છે અને ત્યાં ઘણે ઠેકાણે અત્યારે વાવેતર થઈ ચૂક્યા હોય છે, તો અમારે હજી શરૂઆત છે. એટલે એવું નહીં સમજવાનું કે મારે વાવેતર ચાલુ થઈ ગયું એટલે તમારી ડિસ્ટ્રિક્ટમાં વાવેતર ચાલુ કરી દેવાનું. આજે અમે ધાણાનું મુહૂર્ત કર્યું છે એક વાવેતરનું, અને હવે ધીરે ધીરે ઘઉંનું પણ બે ત્રણ દિવસમાં વાવેતરનું મુહૂર્ત કરી દેવામાં આવશે એ લીધે. પણ હવે આગળ જો વરસાદનું કાંઈ લાગશે તો ઘઉંમાં થોડાક લેટ વાવેતર કરશું, નકર વહેલાસર વાવેતર પહેલી બીજી તારીખથી ચાલુ કરી દેવા છે. અને જો વાતાવરણમાં સુધારો જોવા મળે તો પહેલી બીજી તારીખમાં અમે અહીંયા ઘઉંનું વાવેતર ચાલુ કરી દેવાના છે. એટલે તમારે પણ એ રીતે ધ્યાનમાં લેવાનું છે, ફિક્સ ન કહી શકે કે આ તારીખથી તમે વાવેતર ચાલુ કરો. હવામાન અને આ વસ્તુ આપણે જાણવી જરૂરી બને તો જ આપણે વાવેતરમાં કાયદેસર આપણે ઉગાવો સારો જોવા મળે. અને એને જો પાછળથી ઉગ્યા ભેગો પછી ખરાબ વાતાવરણનો એને અનુભવ થાય તો એ મંડાતા નથી પાક. એટલે ઠંડી પણ આવું ઉગ્યા પછી ઠંડી આવી જવી જરૂરી બને છે. ભલે ઉગવામાં ગરમી હોય પણ ઉગ્યા ભેગી ઠંડી આવી જવી જોઈએ. અને જીરામાં મિત્રો જીરું વાવેતર કરવા માટે તમે વહેલું વાવો તો એક પિયત આપી અને એમાં ફરી રાપ હાંકી નાખો અને પછી પિયત આપો તો ઉગાવવામાં સરસ જોવા મળે છે. અને જીરું વાવેતરમાં અત્યારે જે લોકો વહેલાસર જીરું વાવે તો એને ઘાટું જીરું નાખવું, કારણ કે ઉગતું જીરું ઉગે જાય અને બૈરે જતું હોય છે, છેલ્લે એને બે જ કિલો જીરું રહેતું હોય છે. એટલે અત્યારે હું જીરું કઈ રીતે વાવું? અત્યારે મને કોઈ એમ કહે કે જીરું વાવેતર કરવા આવો તો હું ચાર કિલા નાખું. આજે અગિયારમા મહિનાની પંદર તારીખ આવે તો ત્યારે ત્રણ કિલો જીરું નાખો ને તો ઘણું થઈ પડે. પછી આમ પચીસ તારીખ આવી જાય અગિયારમા મહિનાની તો ખાલી બે કિલો જીરું નાખો તો હાલે. એટલે જીરું એવી રીતનું છે કે કેટલું વહેલું વાવો ને એટલું વધારે બી નાખવું પડે, કારણ કે અમુક ટકા ઉગતું જાય અને બળતું જાય, ઉગતું જાય ને બળતું જાય, એટલે તમને એમ લાગે કે જીરું બરાબર ઉગ્યું નથી, એટલે ઘાટું વાવવાનું રહેશે. એવી જ રીતે અને ધાણામાં પણ ઘણા ખેડૂત મિત્રો બહુ ઘાટા વાવે છે, તો મારું એ કહેવાનું થાય ધાણા પણ માપે પાખા વાવજો. પાખા એટલે ત્રણ કિલો ધાણા વાવવાના હોય છે. ઘણા ખેડૂત મિત્રો ચાર સાડા ચાર કિલો ધાણા નાખે છે, જેથી કરીને એના ધાણામાં એને હવા ઉદાસ નથી રહેતા, ધાણા ઢળી જાય છે અને એમાં ઓછા દાણા બંધાય છે, ખાલી ઝાડવા જ દેખાય છે. અને ધાણામાં મેં જોયું ત્યાં સુધી, મેં અનુભવ કર્યો છે ત્યાં સુધી નાના ધાણા અને માપે એવા ધાણા હશે ને એ વીસ પચીસ મણ થયા છે. અને જે બહુ ઊંચા અને બહુ વલવાળા થઈ ગયા, બહુ ઊંચા થઈ ગયા, બહુ ઘાટા વાવ્યા, દેખાય સારા કે ધાણા સારા છે, પણ ઉત્પાદનમાં એ આશરે નબળા રહી જાય છે. એટલે કોઈ પણ વસ્તુ ઘાટું વાવવાનું નહીં. ઘઉં પણ ઘાટા વાવવાના નથી થતા. ઘણા ખેડૂત મિત્રો હજી નથી સમજતા કે બહુ ઘઉંનું ઘાટું વાવેતર કરે છે અને એ છેલ્લા પાણીએ ઢળી જાય છે, કારણ કે ઘાટા ઘઉં ફૂટી શકતા નથી, જેથી એની ડુંડીની સાઈઝ નાની થાય, ઝીણા થાય અને છેલ્લા પિયતમાં એ ઢળી જાય છે. અને પાખા ઘઉં હોય, માપે હોય તો એ ઘઉં ફૂટે અને થુંબડે પડે, એટલે એ ઘઉં ઢળતા નથી. છેલ્લે લગન પિયત આપી શકો અને એ ઘઉં સારા મજબૂત બને છે અને ક્વોલિટી બને છે. એટલે ખાસ કરીને ઘઉંમાં પણ આપણે એ ધ્યાન દેવાનું છે. એટલે હું હવે સ્ટેપ બાય સ્ટેપ વીડિયો તમારા સુધી પહોંચાડીશ. આવનારો વીડિયો હું એવો બનાવીશ કે ભાઈ કયા પાકમાં કેવી ખેડ કરવી જોઈએ, જેથી ખેડૂતોને ઘણા હજી કન્ફ્યુઝ છે કે ભાઈ ખેતી પાકને કેવી, કેવા પાકને કેવી ખેતી જરૂરી બને છે, એ પણ આપણે વીડિયો બનાવશું આગળના વિડીયોમાં. એટલે ખાસ અત્યારે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો શેર કરતા રહેજો, લાઈક કરજો. અને આપણી પાસે ત્રણથી ચાર ઓયણી છે, જેના સેટિંગ કઈ રીતે કરવા એ પણ આપણે સ્પષ્ટ અને વ્યવસ્થિત રીતે હું તમને સમજાવવાની કોશિશ કરી. આપણી પાસે એક પાટલીની ઓરણી છે, જે તમે મારી પાછળ જોવો છો, જે ધાણા વાવી છે પાટલીના અને પાટલીના ઘઉં વાવી છે. એક હેમર ઓરણી છે જે સત્તરના દાતાનો દંતાર છે, એક એકવીસ દાતાનો દંતાર છે. સારી જમીન, રેવલ જમીનમાં આપણે એકવીસ દાતાનો દંતાર ઉપયોગ કરશું અને જે ઢાળવાળી જગ્યા હોય તો એમાં સત્તર દાતાનો દંતાર ઉપયોગ કરશું. ત્યારબાદ જીરાની છાંટણી સ્પેશિયલ છે.
જે જીરું, ધાણા, તલ ને એમાં આપણે ઉપયોગ લઈએ છીએ, બહુ મજા આવે છે. એટલે દરેક ઓરણી વિશે આપણે પણ જાણશું, દરેક પાકને કેટલા ઊંડા નાખશું. હવે જે પણ પાક વાવવા જાશું તો તેનો સ્પેશિયલ વિડીયો બનાવશું કે કઈ રીતે વાવેતર કરવું જોઈએ જેનાથી આપણા ખેડૂતોને ફાયદો મળે. અને મારો હું પણ તમારી ઘોડે ખેડૂતનો દીકરો છું, સિઝનમાં ફૂલ ફસાયેલો છું અને અત્યારે બધું અમારું કામકાજ ચાલે છે, થ્રેસર વગેરે બધું વાવેતર, એટલે સમય ઓછો મળે છે, જેથી વિડીયા તમને ઓછા મળે છે જોવા. અને બીજા નંબરમાં તમારા કોઈ કોલનો હું જવાબ અત્યારે આપી શકતો નથી, મને ક્ષમા કરજો, કારણ કે કોલ ઉપાડવા મારા માટે અટાણે બહુ આકરા લાગે છે, ઉપડતા જ નથી, સમય જ નથી રહેતો, બે ફોનમાં ચાલુ ને ચાલુ કન્ટિન્યુ રહે છે, જેથી કરીને હું તમારો ફોનનો જવાબ નથી દઈ શકતો. પણ હવે ફ્રી જેમ થતો જાય છે એમ દરેક ફોનનો પણ જવાબ આપીશ, કોમેન્ટનો જવાબ આપીશ. અને તમે કોઈ પણ વસ્તુમાં કન્ફ્યુઝ છો તો મને કોમેન્ટ કરજો કે કઈ બાબતનો હું વિડીયો બનાવું. તો અત્યારે ખેડૂત મિત્રો લાંબી ચર્ચા ન કરતા નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.